બધા મિત્રોને રામ રામ. આજે આપણે જઈશું વાડીએ. આપણે વાડીએ ડોડા બાફવાના છે. આ જો અમારી વાડી સાઈડ જવાનો રસ્તો છે. અમારી વાડી સાઈડ જવાનો રસ્તો બહુ ખરાબ છે. પાણા છે, ગારો છે. આ જો આપણે વાડી સાઈડ જઈએ છીએ. આ આપણે આપણી વાડીએ પહોંચી ગયા છીએ. આ આપણું ફાટક છે. આ આપણે આપણી વાડીમાં અંદર આવી ગયા છીએ. આ આપણી વાડી છે, ફુલાવર છે, શીંગ છે. આ આપણે બધા ભેગા થઈ ગયા છીએ. આપણે હવે ડોડા બાફવાના છે, એ હાટુ આપણે ડોડા છે ખોલી લઈશું. આ આપણે ડોડાનું પોટકું ખોલવા લાગ્યા છીએ. મકાઈ, ડોડા એટલે મકાઈ. આ આપણે મકાઈ ખોલી લીધી છે, તો શકો છો એવી છે, જરા કોમેન્ટ કરી દેજો. આ આપણે મકાઈ ફોલી લીધી છે. આ ફોતરા ડોડા એક સાઈડ કાઢી લીધા છે. હવે એને આપણે બાફા મૂકશું. આ જો એના બાફા મૂકી દીધા છે. તે પેલું ચૂલા ઉપર ચડાવી દીધું છે, બફાવા લાગ્યા છે. હવે આ માથે આપણે ડીશ ઢાંકી દીધી છે. હવે ડીશ ઢાંકીને આપણે આવી ગયા છીએ બધા સાથે બેસવા. આ જોજો આપણી વાડી છે. હવે આપણે બેસી ગયા છીએ. હવે જો બધા એમ ફોન જોયું છે, બહુ ડોડા બફાય તા લગન. આ જો ડોડા અડધા બફાઈ ગયા છે. હવે આપણે મીઠું મરચું લઈને આવી ગયા છીએ આપણે ડોડા ખાવા. ડોડા બધા બફાઈ ગયા છે, જોઈ શકો છો. આ જો બે ડોડા ખાવા આવી ગયા છે. આ ભાઈ તો આ કોકની વાડીમાંથી કાકડીઓ સોરી આવ્યો. જો આપણે ડોડા લઈ લીધો છે. હવે એમાં મીઠું મરચું લગાવીને આપણે ખાવા મળીશું. જોઈ શકો છો આપણે મીઠું મરચું લાગી ગયેલું છે. ડોડા બધા પૂરા થવામાં છે. છેલ્લા ત્રણ ડોડા વધ્યા છે. આ આપણી ભેંસું છે, આ આપણી વાડી છે. આપણે આ વાડી સાઈડ છે.
વરસાદ આપણે વાડી સાઈડ ચાલુ થઈ ગયો છે. હા ભાઈ, જો હક લખણા આમથી આમ દોડ્યા જ કરે.
આ બે જો મોટા ખેડૂ આવે છે.
હા, બોલો.
તમે વાડીમાં શું કર્યું છે?
અમે વાડીમાં ફુલાવર કર્યો છે, થોડું થોડું ખડ કર્યું છે, થોડું થોડું લણ કર્યું છે.
તમે શું કર્યું છે ફુલાવરમાં? આ વાડીમાં શું કર્યું છે?
ફુલેવર, મરચી, પછી મકાઈ, ડુંગળી,
ડુંગળી,
શીંગ,
સિંગ, બધું.
આ જો અમારે બધાની વાડી છે.
ખડ કર્યું, ખડ, ખડ બતાડ.
આ જો ખડ છે.
આ આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ઘડીક આપણે ગુંદા આડે ઊભા છે, એમ બધા ડોડા એમ ખાઈ લીધા છે. બધા ઘડીક વાતો કરવી છે. હવે આપણે પાછા ઘર સાઈડ નીકળી ગયા છીએ. આ આપણે ઘર સાઈડ જવાનો રસ્તો, ફાટક બહાર આપણે નીકળી ગયા છીએ. હા, જો આપણે ઘર સાઈડ જવાની નળ છે. આપણે નળની બહાર નીકળી ગયા છીએ. આ મંદિર આવ્યું એ હનુમાન દાદાનું મંદિર છે અમારા ગામમાં. આજનો વિડીયો અહીંયા પૂરો. આવા નવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.